હાય ફ્રેન્ડ્સ, હું છું ભાવેશના. આજે આપણે થેલી બનાવતા શીખવાનું છે. આ રીતની સંજાપવાળી ઉપર આપણે કવર સિલાઈ મારી છે. અહીં નીચે આપણે રાઉન્ડ શેપને, આ નીચે અહીં આગળ રાઉન્ડ શેપને ઉપર ઉપર બેલ્ટ હાથનો જે પકડવાનો આ છે તે કઈ રીતે બનાવાય તે આપણે સીવણ ક્લાસની મેં આજે શીખીએ. Bhavesh Ladies tailor તમે યુટ્યુબ પર સર્ચ કરશો, તમારે દરેક જાતના સીવણ ક્લાસના વીડિયો આપણી ચેનલ ઉપર મળી રહેશે. હવે આપણે કટિંગ કરતા શીખીએ. આપણે જે વધારાનું કાપડ હોય, જે વેસ્ટેડ પડ્યું હોય તમારી જોડે, તેની મેથી આપણે થેલી બનાવતા શીખીએ. આ રીતે આપણે ડબલ મૂકી દેવાનું છે, ડબલમાં મૂકવાનું, સિંગલ રાખવાનું નથી. હવે આપણે પહેલાં લંબાઈ કરી લઈએ. તેની લંબાઈ આપણે સત્તર રાખવાની છે. આ રીતે બે પા સત્તર ઇંચનું માર્કિંગ કરી દેવાની છે. હવે તેની આપણે પહોળાઈ જોઈ લઈએ. તેની પહોળાઈ આપણે તેર ઇંચ રાખવાની.